નમસ્કાર મિત્રો, મારા બધા યુટ્યુબ ફેમિલીને શ્રાવણ મહિનાના હર હર મહાદેવ. અને આજે શ્રાવણ મહિનાનો બીજો દિવસ છે, મંગળવાર છે. જોકે કાલ તો આપણે સરસ રીતે ભગવાન ભોળાનાથના દર્શન કરવા ગયા હતા. આપણે એનો વ્લોગ તો કાંઈ બનાવ્યો નહોતો, પરંતુ આપણે જે સાંજના સમયે ધુમાડો કર્યો હતો એનો આપણે વ્લોગ અવશ્ય બનાવ્યો હતો. જોકે કાલ તો બહુ વરસાદ નહોતો, પરંતુ આપણે કાલ રોપની ફેરબદલી કરતા હા, એટલે ગારાવાળા હાથ હોય એટલે આપણે કાંઈ એનો વ્લોગ નહોતો બનાવ્યો. પરંતુ સાંજે જે આપણે ધુમાડો કર્યો એનો આપણે વ્લોગ બનાવ્યો હતો, તે આપણી ચેનલમાં છે, અવશ્ય જોઈ લેજો. મચ્છર બાબતનો છે. આમાં વાડી વિસ્તારમાં રહેતા લોકોએ ખાસ એવી કાળજી લેવી જ જોઈએ. અને આજે પણ આપણે રોપની ફેરબદલી જ કરવાની છે. અત્યારે જો કે વરસાદ સવાર સવારમાં સારો એવો આવી ગયો છે અને અત્યારે યોગ્ય વાતાવરણ પણ છે, તો આપણે સરસ રીતે એમાં રોપની ફેરબદલી થઈ જાય એવું છે. તો ચાલો હું તમને આગળ આગળ બતાવું આપણે રોપના ફેરબદલી કરવામાં શું કાળજી લેવી જોઈએ અને એમાં કેવું યોગ્ય વાતાવરણ હોવું જોઈએ, એમાં રોપને કોઈ પણ દવામાં પલાળવું અથવા ન પલાળવો એ પણ આપણે વાત કરીશું. અને કવડો રોપ હોય તો એને શું કરવું જોઈએ, મીડિયમ રોપ હોય તો એને શું કરવું જોઈએ, સંપૂર્ણ આજે આપણે આ વિડીયોમાં વાત કરવાની છે.
તો મિત્રો આ
આ છે આપણી મરચી જે મલ્ચિંગમાં છે, બે ત્રણ વિડીયોમાં આપણે બતાવી જ છે. અને આ પ્રકારનું આપણે કંઈક અવળી અવળી મરચી થઈ ગઈ છે. અને આમાં થોડાક હજી ખાલા છે, આમથી જો કે અમે સોંપતા જ આવીએ છીએ. અહીંથી અમારે એટલા જે નવ પાળા છે એ અત્યારે હજી હાલ બાકી છે અને એમાં આ જે રોપની ફેરબદલી કરવાનું કામ ચાલુ જ છે. આપણે એમાં કેવું હવામાન હોય તો મસ્ત રીતે રોપ ચોટે છે એમાં. આજે એના વિશે થોડીક વાત કરીશું. અત્યારે વરસાદી વાતાવરણ જામ્યું છે, નહીં ધીમો નહીં ફાસ્ટ, ધીમી ધારે ક્યારેક રેળા આવે છે, ક્યારેક આમાં હલાય એવું થઈ જાય છે, ક્યારેક અત્યારે ગારો હોય છે. અત્યારે તો જો કે હાલ ગારો જ છે અને થોડીક વાર થશે એટલે આમાં હલાય એવું પણ થઈ જાય. આના માટે યોગ્ય વાતાવરણની આજે આપણે વાત કરીશું. તો મિત્રો અત્યારે ગરમીનું પ્રમાણ હાવ પ્રમાણમાં ઓછું છે, અત્યારે હાવ ગરમી નથી પડતી.
તો આજ એનો યોગ્ય સમય હોય છે. તો આવા સમયમાં મરચીનો રોપ આપણે ફેરબદલી કરી નાખીએ તો સરસ રીતે આમાં ચોંટી જાય છે. ચાલો હું તમને આમ અમારો રોપ થોડીક ફેરબદલી કરી છે એમાં જઈ તમને બતાવું. તો મિત્રો, આ પાળામાં આપણે મરચીની રોપની ફેરબદલી કરી નાખી છે અને જો કે અંદર તો બહુ જવાય એવું નથી. અત્યારે હાલ એક રેળો આવી ગયું છે એટલે ખૂબ જ પ્રમાણમાં ગારો છે. અને આપણે આમાં પાટલામાં સાતી પણ હાંકી નાખ્યું હતું, બહુ તો નહોતું બરાબર ફાવતું, ગારો હતો એટલે આપણે એનો વ્લોગ કંઈ બનાવ્યો નહોતો. પરંતુ આમાં આપણે એક ફેરી આમાં પાટલામાં જે સાતી હાંકવાનું બાકી હતું, પાળા ચડાવ્યા ચડાવ્યા પછી એ આપણે સરસ રીતે આમાં હાંકી નાખ્યું છે. પરંતુ આમાં રેળ આવી જાય એટલે ખડ તો એની મૂળિયા પાછું ચોંટી જાય છે. આમ જોવા જઈએ તો આપણે મરચીને આમાં ફેરબદલી કરી છે. જો આ છોડવો તમે જોઈ શકો છો, આ થોડોક મોટો હતો પણ એનો સમય તો હવે જ થયો હતો, કારણ કે મહિના સવા મહિનાનો હવે જ થયો હતો. એટલે જો આવો કદાચ મોટો છોડવો હોય અને એનું ઉપરનું કૂણા પાંદડા આપણે કાપી નાખ્યા હતા એટલે આ નમતો નથી અને જલ્દીથી એની ફૂટ પકડી જાય છે. અને વાતાવરણ અત્યારે યોગ સરસ રીતે છે, ઠંડુ વાતાવરણ છે. તો આવા સમયમાં આપણે રોપની ફેરબદલી કરવી જોઈએ. જો તડકામાં, જો કે આમ તો આપણે ભીનું જ હોય છે, પણ તો જો તડ ગરમી જેવું વાતાવરણ હોય તો એમાં રોપ હાવ નીચે ઢળી જાય છે. આવું વાતાવરણ હોય તો એમાં રોપ નીચે ઢળતો નથી અને સરસ રીતે આમાં એની પાંદડે ચોંટી જાય છે. તો આમાં અમે જો આ છોડવો પણ અમે સોંપેલો છે. જો આ આ છોડવો તમે જોઈ શકો છો, એ અમે સોંપેલો છે. પરંતુ વાતાવરણ અત્યારે સરસ રહે છે, આમનામ ઠંડુ વાતાવરણ, રાતે તો થોડી થોડી ઠંડી પણ વાય છે એવું વાતાવરણ છે. તો એ સરસ રીતે અત્યારે ચોંટી જાય છે. અને આનો યોગ્ય સમય એક મહિનાના એક મહિના પછી સવા મહિના પછી અમે આપણે રોપ ફેરબદલી કરીએ છીએ. જો આવા અમે મોટા મોટા જે છોડવા છે એને ડોકા કાપી નાખ્યા છે આના આ દાંતરડી દ્વારા, કારણ કે પહેલાં અમે અમે રોપ ઉપાડીએ અને જે મોટો મોટો રોપ હોય એના ઉપરના કૂણા પાંદડા એ અમે કાપી નાખીએ છીએ, એટલે સરસ રીતે આમાં રોપ ચોંટી જાય છે. અત્યારે હાલ આમ એક રેડું હાલ્યું પણ આવે છે.
જો પવનચક્કીની ઉપર જે અત્યારે મસ્ત વાદળું ચડેલું છે એ પણ હાલ્યું જ આવે છે. આવા ક્યારેક ક્યારેક રેળ આવતા હોય ત્યારે આપણે રોપ ફેરબદલી કરી દેવી જોઈએ. રોપ પણ એનો સમય થઈ થઈ ગયો હોય તો આપણે આવો વાતાવરણનો લાભ લઈ લેવો જોઈએ. તો સરસ રીતે આ રીતે અમે રોપની ફેરબદલી કરીએ છીએ અને સરસ રીતે હાઈ ક્લાસ રીતે આમાં ચોંટી જાય છે. ચકાર ફેરબદલી કરીએ એનો વ્લોગ નથી બનાવી શકતા, કારણ કે આપણા હાથ ગારાવાળા હોય છે અને ફોન સ્ટેન્ડ ઉપર મૂકીએ તોય પણ વિડીયો ચાલુ બંધ કરવામાં ઘણી તકલીફ પડે છે. એટલે આપણે જ્યારે રોપ ફેરબદલી કરતા હોઈએ ત્યારે આપણે ઉતારી શકતા નથી. જોકે અત્યારે તો આમ ગારા જેવું છે એટલે હાલ તો અત્યારે આપણે નથી ફેરબદલી કરતા. તો સરસ રીતે આવું વાતાવરણ હોય તો રોપની ફેરબદલી કરી જ દેવી જોઈએ. તો સરસ રીતે આપણે આવી રીતના મરચીના રોપને અત્યારે હાઈ ક્લાસ આવા વાતાવરણમાં ચોંટી જાય છે. અને એક તમને એક જણાવી દઉં કે આપણે ઘણા ખેડૂત મિત્રો આપણે જે રોપની ફેરબદલી કરતા હોય ત્યારે એના મૂળિયામાં કોઈ મૂંડાની દવા અથવા તો કોઈ બીજી દવા એમાં મૂળિયા પલાળી દેતા હોય છે અને એ પછી સોંપતા હોય છે. તો જ્યાં સુધી મારું માનવું ત્યાં સુધી આવું ન કરવું જોઈએ, કારણ કે એ ચોંટવામાં થોડીક તકલીફ પડે છે. મારો એક વર્ષનો અનુભવ છે એમાં, એ એમાં ચોંટવામાં તકલીફ પડે છે. અને આજે આ આ રોપ ચોંટે એવો ચોંટતો નથી, પરંતુ જો કદાચ આપણે મૂંડા હોય તો આપણે ડ્રીપ દ્વારા એને અવશ્ય એમાં મરચી ચોપ્યા પછી અથવા પહેલાં આપણે ડ્રીપ દ્વારા એમાં જમીનમાં ઉતારી દઈએ તો મૂંડાનું પ્રમાણ પણ ઓછું રહે છે. અને જો આપણે રોપમાં તમે મૂળિયા ડુબાડીને સોંપશો તેમાં સોંટવાની પ્રોબ્લેમ ઘણી રહે છે. જોકે અત્યારે હાલ મારી પાછળ તમે જોઈ શકો રેળું ચાલુ થઈ ગયું છે, એટલે આપણે જઈ રહ્યા છીએ જઈ રહ્યા છીએ ઘર તરફ.
મસ્ત એવું
રેળું આવી ગયો, આપણે વી ગયા હતા ઘરે અને આપણી વાત અધૂરી રહી ગઈ હતી, એટલે ફરીથી હવે રેળું મસ્ત આવી ગયું છે અત્યારે. આમ બહુ તો નહીં, પરંતુ ઝાકળ જેવું અત્યારે ગારા જેવું હાઈ ક્લાસ કરી દીધું છે. મરચીનો રોપ ફેરબદલી આમાં હાઈ ક્લાસ કરીએ કાંઈ એવું કરી દીધું છે. અને આપણે વાત કરતા હા કે ખેડૂત મિત્રો, જે આ મરચીનો રોપ છે એ મુંડા તો અત્યારે જો કે શ્રાવણ મહિનો આવી ગયો છે એટલે મુંડાનું પ્રમાણ તો હવે રહેતું જ હોય છે. જેમાં દેશી ખાતર ભરાતું હોય એમાં મુંડાનું પ્રમાણ અત્યારે હોય એટલે અમુક ખેડૂત મિત્રો જે રોપની ફેરબદલી કરતા હોય ત્યારે રોપ ઉપાડી અને જે એના મૂળિયા છે એ કોઈ પણ દવામાં પલાળી પલાળી અને પછી સોંપતા હોય છે. તો મારી માનવું ત્યાં સુધી એવું છે કે એવું ખેડૂત મિત્રોએ ન કરવું જોઈએ, કારણ કે એમાં જે મરચીનો રોપ એમાં બરાબર સોટી નથી શકતો અને વાર લાગે છે અને એમાં ખાલા પણ ઘણા પડે છે. અમુક પચીસ ટકા એમાં ખાલા પડી જાય છે. તો એવું આપણે મરચીનો રોપ ઉપાડી ને કોઈ પણ પ્રકારની અત્યારે આપણે જો કોઈ એગ્રોવાળા તો સલાહ આપતા હશે, પરંતુ આ તો આપણો જાત અનુભવ છે. આપણે એક વર્ષે એમ સોંપ્યો હતો ત્યારે બરાબર નહોતો સોંપ્યો, એટલે આપણે જો રોપ સોંપીએ ફેરબદલી કરીએ ત્યારે કોઈ પણ પ્રકારની દવા એમાં પલાળવાની ન ન પલાળે તો સારું, એટલે જલ્દી સોંટી જાય છે. પરંતુ જે સોંટી ગયા પછી એની યોગ્ય કાળજી લેવી જોઈએ આપણે. જો ડ્રીપ હોય તો એમાં આપણે પ્રોફેનોફોસ અથવા ક્લોરોફાયરીફોસ આપણે એમાં ચડાવી દઈએ, અથવા તો જો બીજું કાંઈ હોય તો એ ફૂગ હોય, બ્લેક ફૂગ, આમાં ઘણી પ્રકારની ફૂગો આવે છે, તો એના બેક્ટેરિયા પણ આપણે એમાં ચડાવી દેવા જોઈએ. તો હાલ અત્યારે જ્યારે આપણે મરચીનો રોપ સોંપતા હોય ત્યારે એવી કોઈ એવું દવાનો પ્રકાર કોઈ વાપરવો ન જોઈએ. જો તમે કદાચ આમ મરચી સોંપતા હોય તો અમુક લોકો પહેલાં જે ખડ ન ઉગે એના માટે સ્ટોમ સાપી છાંટી દેતા હોય, તો મારી સલાહ તો એ છે કે એમાં સ્ટોમ પણ ત્યારે ન છાંટવી જોઈએ. જો મરચીની ફેરબદલીની થોડીક દિવસની બે ત્રણ દિવસની વાર હોય આપણે ત્યારે જ એમાં જો છાંટી દઈએ તો સારું રહે. પરંતુ જ્યારે છાંટવાની જ્યારે મરચીનો રોપ ફેરબદલી કરવાનું હોય અને ત્યારે જો તમે એક દિવસ અગાઉ છાંટી દેતા હોવ છો, પરંતુ ત્યારે ન છાંટવી જોઈએ. એમાં મરચીનો રોપ છોટવાનું પ્રમાણ ઓછું રહેતું હોય છે, ખાલા વધારે એમાં પડતા હોય છે. તો એ અગાઉ એની કાળજી લઈ લેવી જોઈએ, અથવા તો એને સોંપી દીધા પછી એમાં કાળજી લેવી જોઈએ. જે જાત અનુભવ હોય એ જ આમાં સક્ષમ થાય છે. એટલે આપણે કોઈ જો એગ્રોવાળા તો કહેતા હોય છે આમાં તમે આ પટ મારીને સોંપવામાં આવે તો આમાં કાંઈ નહીં આવે, એની વાત પણ સાચી છે, પરંતુ એમાં થોડોક ચોંટવામાં પ્રશ્ન રહેતો હોય છે. એટલે આપણે એવું કાંઈ ડાયરેક્ટ એને ઉપાડીને સોંપી દેવો જોઈએ તો સરસ રીતે ચોંટી જાય છે. પછી એનું નિરાકરણ કરાય, પરંતુ ચોંટી ગયા પછી ભૂંડાનું નિરાકરણ કરવું જ જોઈએ, નકર એ ઊભો છોડવો સૂકવી નાખે છે, જે એનું થડ પાસેથી કાપી નાખે છે. એટલે એનું નિરાકરણ તો કરવું જોઈએ, અથવા તો પહેલાં નિરાકરણ એનું કરી લેવું જોઈએ. કદાચ શાહમાં આપણે સોંપતા હોઈએ મરચી, તો એમાં સામાં અગાઉથી જો કોઈ નિરાકરણ એનું કરી દીધું હોય તો પણ વાંધો ઓછો આવે છે. પરંતુ સોંપતી વખતે તો આવું કોઈ મૂળિયા પલાળી અને આપણે સોંપવો ન જોઈએ. તો હવે અમારે પણ આમાં નવ પાળા હજી બાકી રહી ગયેલા છે, એ અમારે પણ સોંપવાના છે. તો થોડીક વાર હજી જાળવશું આપણે આમાં. તો અત્યારે હાલીએ તો અત્યારે પગે ગારો સોટે છે ને આપણે જે સોંપવામાં, હા એક બીજી વાત એ પણ ફૂલ ગારો હોય ત્યારે પણ આપણે મરચીનો રોપ ફેરબદલી ન કરવો જોઈએ.
અતિશય
આમ જો જમ ધૂળિયાની છૂટી પડી જાય ત્યારે જ એમાં મરચીનો રોપ ફેરબદલી કરવો જોઈએ, એટલે સરસ રીતે સોટે છે. અને જો તમે આમ લાડવા વળે એવો ગારો હોય એમાં, તો એ ત્યારે ઘડીક થોડીક વાર જાળવી જવાય. અને એમાં જો ગા લાડવો વળે એવો ગારો હોય તો એ મરચીનો રોપ બરાબર સોટતો નથી, કારણ કે એમાં જ્યારે જમીન સુકાય ત્યારે એમાં આમ કડક થઈ જાય છે, એટલે એનું મૂળિયું બરાબર એમાં બેસી શકતું નથી. એટલે જમીન છૂટી છૂટી હોય ત્યારે એવો જ એમાં ધૂળ નાખવી જોઈએ. જો ફૂલ ગારો હોય ને એમાં આપણે મરચીનો રોપ ફેરબદલી કરીએ તો એમાં બરાબર ચોટતો નથી. તો આનું પણ યોગ્ય આપણે ધ્યાન રાખવું જોઈએ.
તો આ જોઈએ.
આપણે કંઈક જે આપણા અનુભવ હતા તમારી સાથે શેર કર્યા છે, મરચીના રોપના ફેરબદલી કઈ રીતે કરવી. જો કે આપણને તો આમાં ઘણા વર્ષોનો અનુભવ છે, આપણે અવનવી ટેકનિક આમાં આપણે અપનાવેલી પણ છે, તો પણ એવા વિડીયો પણ આપણે બનાવશું. અને જે મરચીના રોપના ફેરબદલી અત્યારે સ્ટાર્ટિંગથી અંત સુધી આપણે મરચીના રોપ વિડીયો તો આવતા જ રહેશે, જો કે મગફળી, કપાસ એના પણ વિડીયો આવતા રહેશે. અને અત્યારે વરસાદી વાતાવરણ છે, તો અત્યારે જો કોઈ મિત્રોને રોપની ફેરબદલી કરવી હોય તો અત્યારે અવશ્ય કરી દેવી જોઈએ. અને જો પણ રોપ પણ એમાં મહિના છ મહિનાનો થઈ ગયો હોય તો અવશ્ય રોપની ફેરબદલી કરી દેવી જોઈએ. અને આપણે જે વિડીયોમાં આગળ કહ્યું એ પ્રમાણે ધ્યાન રાખવા બાબતો જેવી ઘણી છે, તો એનું પણ ખાસ ધ્યાન રાખજો. અને શ્રાવણ મહિનાનો આજે બીજો દિવસ છે, મંગળવાર છે, અને બધાય મિત્રોને આપણે શ્રાવણ મહિનાની શુભેચ્છાઓ. તો આવા અવનવા વિડીયો સાથે ફરીથી મળશું, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી, જય ભોળાનાથ દાદા.